નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 17 માર્ચ 2025ને વાર સોમવાર. તો આજના વિડીયોની અંદર આપણે જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો જીરાના વાયદા બજારમાં આજે મોટો ઉછાળો અને હવે જીરાના ભાવ વધશે કે ઘટશે, સાથે દરેક માર્કેટિંગની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ખાસ કરીને જીરાની બજારમાં આજે ખાસ કોઈ મોટી મુવમેન્ટ ન હતી અને કોઈ બજારમાં વેચવાલી પણ ઓછી હતી અને હવે જીરાની આવકમાં નોંધપાત્ર વધારો થાય તેવી ધારણા છે. જોકે ઊંઝામાં હવે 50,000 બોરીની ઉપર આવકો થવી હાલ મુશ્કેલ છે અને રાજસ્થાનમાં નવા જીરાની આવકો વધશે તો ગુજરાતમાં પણ આવકો વધારો થશે અને વેપારીઓ પણ કહે છે કે હા, આવકમાં વધારો થતાં જીરાની બજારમાં ગમે ત્યાં મળે 100થી મંદી આવશે અને વાયદો પણ 20,000ની અંદર આવી જાય તેવી ધારણા છે અને આ ભાવ માર્ચ મહિનામાં જ જોવા મળી શકે છે અને જો એકાદ સપ્તાહમાં આ ભાવ નહીં આવે તો એપ્રિલની શરૂઆતમાં આવી જાય તેવી સંભાવના પૂરેપૂરી દેખાઈ રહી છે. અને જીરાના વેપારીઓ પણ કહે છે કે મતે જીરાનો પાક સારા છે અને પરંતુ સામે ઊંચા ભાવથી હાલ ઘરાકી નથી અને રમજાન પૂરો થયા બાદ ગલ્ફની કેવી માંગ આવે છે તેના ઉપર આ વર્ષનું બોટમ નક્કી થશે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. હળવદ 3700થી 4152 રૂપિયા, ઊંઝા 3425થી 6000 રૂપિયા, હારીજ 3500થી 4110 રૂપિયા, પાટણ 3150થી 4131 રૂપિયા, ધાનેરા 3000થી 3644 રૂપિયા, રાજકોટ 3625થી 4000 રૂપિયા, જેતપુર 3000થી 3970 રૂપિયા, બોટાદ 3600થી 4255 રૂપિયા, વાંકાનેર 3300થી 4110 રૂપિયા, અમરેલી 2500થી 4190 રૂપિયા.